S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આદિપુર કચ્છમાં આવેલા પાતળિયા હનુમાનજી મંદિર ખાતે અયોધ્યા ઉત્સવની ઉજવણી કરાઈ. અંતરજાળ આદિપુર કચ્છ મધ્યે આવેલા પૌરાણિક શ્રી પાતળિયા હનુમાનજી મંદિર ખાતે 1008 દીવાની મહાઆરતી સાથે રામલલ્લાના વધામણા કરવામાં આવ્યા હતા. બપોરે રામધૂનથી કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ દિશાબેન આચાર્યની દોરવણી હેઠળ તૈયાર થયેલા બાળકોએ રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીની વેશભૂષામાં ઉપસ્થિત થઈ લોકોના મન મોહી લીધા હતા. સાંજે 6 વાગે શ્રી મકરાણદાસજી બાપુના વરદ હસ્તે મંદિરના પ્રાંગણમાં જય સનાતનના પુસ્તકના ભંડાર અને જય સનાતન પૂજાપા ભંડારનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. લોકોને સનાતન ધર્મના તમામ પુસ્તકો અને તમામ પ્રકારની પૂજા સામગ્રી મળી રહે તેવા ઉમદા આશયથી આ કાર્ય કરવામાં આવ્યું હતું. જ્યારે સાંજે 1008 દીવાની મહાઆરતી સાથે રામલલ્લાના વધામણા કરવામાં આવ્યા હતા. લોકોનો ઉત્સાહ અને ઉમંગ એટલો હતો કે મોટું પરિસર પણ ટૂંકું પડવા લાગ્યું હતું. મહાઆરતી બાદ લોકોએ ગરબાના તાલે ઝૂમીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. અંજારથી આવેલી નાનકડી દીકરી નિષ્ઠા સેવકે પોતાની સુંદર વાકચટાથી લોકોને પ્રભાવિત કર્યા હતા. આ અવસરે પ્રોડ્યુસર એક્ટર પૃથ્વી સોનીએ અયોધ્યા કે રામ નિર્માણ થઈ રહેલા શોર્ટ ફિલ્મનું પોસ્ટર પણ લોન્ચ કર્યું હતું. આ આખું આયોજન વિવિધ સંસ્થાઓના સંકલન થકી ગોઠવવામાં આવ્યું હતું, જેમાં પતંજલિ યોગ સમિતિ કચ્છ જિલ્લા પ્રભારી ભરતભાઈ ઠક્કર અને તેમની ટીમ, યોગ શિક્ષક જિગ્નેશ ચાવડા, ગિરીશ ટાંક, કાંતિ ઉમરેઠિયા, અમૃત સોની, લક્ષ્મણ ચેતનાની, જયા થાવાની, મીના ખત્રી, ચંદ્રિકા ઠક્કર, જેવીસીના ટ્રસ્ટના સ્થાપક અને પ્રમુખ એવા પારુલબેન સોની, પરશુરામ ઇન્ટરનેશનલ ગાંધીધામ શહેર પ્રમુખ એડવોકેટ રચના જોશી, તૃપ્તિ જોશી, ભક્તિ જોશી, હેતલ ઠક્કર, ચંદ્રિકા આચાર્ય, હિના વ્યાસ, મનીષા બાપટ, દીપ્તિ વ્યાસ, નિષ્ઠા સેવકના સહયોગ આપવામાં આવ્યો હતો. શ્રી સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ અંતર્ગત ટ્રસ્ટી મુકેશ બાપટ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. પાતળિયા મંદિરના ટ્રસ્ટી શંભુભાઈ તેમજ રમેશભાઈ આહિર દ્વારા અદ્ભુત સહકાર આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સંગીતનો દોર શ્રી રાજુ ઉત્સવ એન્ડ મ્યુઝિકલ પાર્ટી દ્વારા સંભાળવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંતરજાળના નગરજનો અને આદિપુરની વિવિધ સંસ્થાઓ અને સ્કૂલો, કોલેજો અને અન્ય તમામ રામ ભક્ત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.